વડોદરાનો પરિવાર જે સિક્કિમમાં ફસાયા હોવાની વિગતો સામે આવી. રામચંદ્ર રાણાના પરિવારના 9 લોકો સિક્કિમમાં ફસાયા. ભૂસ્ખલન અને વાદળ ફાટતા આ પરિવાર સિક્કિમની અંદર ફસાયો. પરિવારના સદસ્ય રામચંદ્ર રાણાનું આ તમામની વચ્ચે નિવેદન આવ્યું અને તેમણે જણાવ્યું કે છેલ્લા 1 કલાક પહેલા જ અમારી વાત થઈ છે, બધા હવે હેમખેમ છે અને સાંસદને પણ રજૂઆત કરવામાં આવી છે. સાંસદ હેમાંગ જોશીએ ત્યાં સરકાર સાથે વાત કરી છે, કોઈ પણ ચિંતાનો વિષય નથી.
કાકા આપનું?
રામચંદ્રભાઈ.
અચ્છા, શું ઘટના ઘટી છે?
ઘટનામાં એ લોકો ટૂર ઉપર ગયા હતા અને કુદરતી આફત આવી છે અને એની અંદર હવે એ લોકો થોડું અટવાયા હતા, પણ અહીંયા સાહેબ સાથે વાત થઈ, ત્યાંના કલેક્ટર સાથે પણ એમને વાત કરી અને ત્યાંથી મને ડાયરેક્ટ વાત કરી કે એ લોકોને બધી વ્યવસ્થા એમને કરી આપી છે અને સુવિધા આપે છે. હવે જેમ જેમ ત્યાં બધું ક્લિયર થશે એ પ્રમાણે એમને રેસ્ક્યુ કરીને બહાર લઈ લેશે એ લોકો.
છેલ્લે તમારી વાત ક્યારે થઈ?
સાહેબ, છેલ્લે કલાક પહેલાં થઈ, અત્યારનો જે છે સમયના.
હાલ ત્યાં હેમખેમ છે?
હાલ ત્યાં અત્યારે સેફ છે એટલું મને ન્યૂઝ મળ્યા.
અચ્છા, કોઈ હોટલમાં છે, ક્યાં છે?
હોટલમાં એ લોકોને વ્યવસ્થા આપી છે.
તો કેટલા લોકો ગયા હતા?
ટોટલ 9 જણ છે પરિવારમાં.
વડોદરાના?
વડોદરાના જ.
અને ખાસ તમારો જ પરિવાર?
મારો જ પરિવાર 9 જણનો છે.
પરત આવી જશે એવું કે?
હા, પરત આવી જશે અને ચિંતા કરવા જેવું નથી એવી વાત થઈ છે.
ઓકે. આ હતા જે વડોદરાનો જે પરિવાર, જેના 9 લોકો હાલ અહીંયા સિક્કિમમાં ફસાયા છે, તેના પરિવારજન રામચંદ્ર કે જેઓ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને રજૂઆત કરવા આવ્યા હતા, તેના કલેક્ટર સાથે વાત થઈ છે અને પરિવાર સાથે પણ વાત હતા. તેઓ હેમખેમ હોવાતા રાહતનો શ્વાસ લીધો છે. કેમેરા પર્સન નિકેશ વડા સાથે કુણાલ શર્મા, SandeshNews, Vadodara.